અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં દિવાલ ધરાશયી થતાં એકનું મોત નીપજ્યું હતું. અમદાવાદ ખાતે શ્રીનાથ A M T S bus stand depot પાસે રેલવે લાઇન આનંદનગર રોડ ખાતે નવા વાડજમાં સવારે દિવાલ ધરાશયી થતાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે મરણ જનારનું નામ પિયુષ રામજીભાઈ ભરવાડ, જે ઉંમર વર્ષ ત્રીસ જાણવા મળી હતી. ત્યારે ઘટનાની જાણ થતાં જ વાડજ પોલીસ તથા ફાયર વિભાગ અને ધારાસભ્ય જીતુભાઈ પટેલ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને સ્થાનિકોએ એએમસી ઉપર આક્ષેપો કર્યા હતા. ત્યારે આ બાબતે રજૂઆત કરાઈ હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી, જે બેદરકારીના લીધે આ ઘટના સર્જાઈ હોવાનું જાણવા મળી રહ્યું હતું.
આ રિપેરિંગ કરે કરવાનું કામ ચાલુ હતું. અગાઉ આગળના ભાગમાં પણ એ પોર્શન પાર્ટ રિપેરિંગ કરેલો હતો. આ રિપેરિંગ કરવાનો બાકી હતો અને એનો પ્રોસિજરમાં હતો, એટલે એનું બજેટ પણ પાસ થઈ ગયું છે અને એનો લેટર પણ કોર્પોરેશને મોકલેલો હતો અમે લખીને કે ભાઈ આનું રિપેરિંગ કરવું. અને જે તે વખતે કોર્પોરેશનમાં રજૂઆત કરી હતી, એના માટે શું કાર્યવાહી એમને કરી હતી એ તપાસ કરી. હું આપને વહેલામાં વહેલી તકે આ જે અહીંયા રહીશ છે અને જે આ મૃત્યુ થયું છે એને ન્યાય મળે એની ચિંતા અમે કરીશું અને જોડે રહી કોર્પોરેટર અને અમારા ધારાસભ્યશ્રી બે ભેગા થઈ અમે આનું નિર્ણય કોર્પોરેશનમાંથી આવે એની ચિંતા કરીશું.
સાહેબ, અંદાજિત નુકસાન?
વરસાદ આવડે રિસન્ટલી પડ્યો, એના હિસાબે નીચેનું પોલાણ પણ થયું હોય અને પોલાણ થઈ અને દિવાલમાં ક્યાંક એવી પ્રોબ્લેમ થયો હોય અને આ પડી હોય. બાકી એવી રીતે પડે એવી દિવાલ નમેલી હતી, પણ દિવાલ પડે એવી નથી. પણ વરસાદ જે અત્યારે આ વખતે વધારે થયો એમાં નીચેનું પોલાણ હશે અને બેસી ગયું હશે અને એમાં પ્રોબ્લેમ થયો હશે. એની તપાસ અમે કોર્પોરેશનમાં અધિકારીને કીધું છે, એને રિપોર્ટ અમને આપશે.
સાહેબ, આ
નમેલી નથી, નમેલી નથી, હજુ હું એ જ કહું, નમેલી નથી. નમ આમાં એવું એમને કીધું હતું કે ભાઈ આ જર્જરિત થઈ છે અને જર્જરિત થઈ છે એના માટેનું રિપેરિંગ આપ કરાવો, અને લેટર લખેલો હતો કોર્પોરેશનમાંથી, અહીંયાથી સ્થાનિક ઝોનલમાંથી કોર્પોરેશનમાંથી લખેલો હતો. એનો રિપોર્ટ અત્યારે મંગાયો છે કે એમને કેવી રીતે શું થયું
સાહેબ
એના માટે અત્યારે કંઈ કેવું અઘરું છે, તમે પછીથી વાત.
સાહેબ, જેનો જીવ ગયો
આ મારા સગા કાકાનો દીકરો છે. આ મારું મકાન છે. સવારે અહીંયા બ્રશ કરવાથી અહીંયા સવારે છ સાડા છ વાગે છ વાગે ઉઠ્યો હશે. આ કમ્પાઉન્ડ વોલ એએમસીની છે, અહીંયા એએમટીસની. ઘણા સમયથી સ્થાનિક લોકોએ અહીં કને અરજી આપી છે કે આ જર્જરિત દિવાલ છે, ગમે ત્યારે એક્સિડન્ટ હશે. દસ મિનિટ જો લેટ પડી હોત તો અહીંથી સાઠ જણા એની બોડી તમને જોવા મળે, કેમ કે પાણીનો આવવાનો ટાઈમ થયો તો પાણીના કારણે ઘણા લોકો અહીંયા મૃત્યુ પામ્યા છે. આ એએમસીની બેદરકારીના કારણે આ મારા ભાઈનું મૃત્યુ પામ્યું છે. મને શૈક્ષિક રીતે સારી રીતે ન્યાય મળે એ તો હું પ્રયત્ન કરું તમારા મીડિયા તરફથી. પિયુષભાઈ રામજીભાઈ ભરવાડ, ઉંમર ત્રીસ વર્ષ, એની એક બેબી છે.
અને ઉંમર કેટલી હતી?
Fire officer T B Raval, West Zone. Srinath શ્રીનાથ એએમટીએસ બસ ડેપોની પાછળ અ, દિવાલ પડેલી છે અને ત્યાં માણસ દબાયેલો છે. આવો લોકલ કાઉન્સિલરશ્રીનો મને મેસેજ આવ્યો અને તાત્કાલિક ઘટના સ્થળે એમની સૂચનાથી પહોંચી અને અહીંયાથી ડેબ્રીઝમાં દબાયેલા વાહનો અને બોડીને રિકવર કરી અને અ, કાયદેસરની કાર્યવાહી અર્થે મોકલી આપેલા છે.
ઓકે.